નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાહુલ ગાંધીના. જી હા દોસ્તો, ગુજરાત મોડલ વોટ ચોરી કરવાનું મોડલ છે તેવો રાહુલ ગાંધીનો બીજેપી ઉપર ફરીથી વોટ ચોરી કરવાનો મોટો આરોપ પણ સામે આવ્યો છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો અમેરિકાની સ્કૂલમાં ફરીથી થયો છે ગોળીબાર. જી હા દોસ્તો, બે લોકોના તેની અંદર થયા છે મોત અને ચૌદ બાળકો સહિત સત્તર લોકો તેની અંદર ઘાયલ પણ થયા છે. વાત છે અમેરિકાના સ્કૂલની. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં એક દુઃખદ ઘટના બની છે. જી હા દોસ્તો, જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. અનેક ઘરોને વ્યાપક નુકસાન થયું છે અને સાત વ્યક્તિઓ તેની અંદર ઘાયલ થયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો Mumbai Ahmedabad bullet train project માટે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે અને તે આગળ પણ વધી રહ્યું છે. ગુજરાતમાં આઠ આધુનિક સ્ટેશનોનું નિર્માણ પણ થઈ રહ્યું છે, જે મુસાફરોને અદ્ભુત અને અનોખો અનુભવ આપવા માટે તૈયાર છે. મહત્વનું છે કે મિત્રો, સાબરમતી, અ, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા અને વાપી ખાતેના સ્ટેશનોનું માળખાકીય કામ પણ મિત્રો પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે અંતિમ ફિનિશિંગનું કામ પણ ચાલી રહ્યું છે. એટલે મિત્રો, ગુજરાત માટે એક આનંદના અને અગત્યના સમાચાર પણ કહી શકાય છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગીર સોમનાથથી. જી હા દોસ્તો, ગીર સોમનાથના વેરાવળ બંદરના માછીમારોને સિઝનમાં નુકસાન થયું છે. સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટના બાદ ડીઈઓનો મિત્રો મહત્વનો નિર્ણય પણ સામે આવી ગયો છે. વિદ્યાર્થીઓને અન્ય શાળાઓમાં પ્રવેશ આપવા માટે સૂચના પણ આપવામાં આવી છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો અંકલેશ્વરમાં એક ખૂબ જ મોટી અને દુઃખદ ઘટના સામે આવી છે. ભરૂચના અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રા દરમિયાન શુક્રવારે રાત્રે બે જુદા જુદા અકસ્માતોની ઘટનાઓ સર્જાતા માહોલ મ- મરજૂજ બની ગયો હતો અને એક ઘટનામાં ડીજે ટેમ્પોથી અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાળકીનું મૃત્યુ થયું છે. ત્યારબાદ મિત્રો, બીજી ઘટનામાં જીઆઈડીસીમાં આખલો ઘૂસી જતા આઠ લોકોને ઈજાગ્રસ્ત કર્યા છે અને તેમને હોસ્પિટલ માટે સારવાર અર્થે મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે નકલીની જાણે કે બોલબાલા થઈ રહી છે. જોઈ લો આ વ્યક્તિને શું કર્યું છે એણે આ કામ. ગુજરાતમાં નકલીનું નવું નજરાણું સામે આવ્યું છે. જૂનાગઢમાં શેર માર્કેટમાં રોકાણ કરાવતી બોગસ પેઢી મળી આવી છે. અનેક લોકો તેની અંદર ફસાયા હોવાના સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા બાળકોનું પણ આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યું તો તમારા માટે એક અગત્યના અને સારા સમાચાર સામે આવ્યા છે. સત્તર કરોડ બાળકોના આધાર અપડેટ કરવામાં આવશે.
યુઆઈડીએઆઈ અને શિક્ષણ મંત્રાલય કરશે સંયુક્ત રીતે કામગીરી, એટલે કે બાળકો માટે એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણાથી ખૂબ જ એક નવા અને અદ્ભુત સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર સાંભળીને તમને કદાચ પણ નવાઈ લાગશે. હરિયાણાના પાણીપતના એક બજારમાં એક દુકાનદારને કરડવાથી કૂતરાના મૃત્યુના પ્રકાશમાં કિસ્સો આવે છે. જી હા દોસ્તો, મનુષ્ય મૃત્યુ નથી પામ્યો, પરંતુ તેને કરડવાથી કૂતરાનું મૃત્યુ થયું છે. જી હા દોસ્તો, આ કિસ્સો જોઈને દુકાનદાર તેમજ બજારમાં હાજર બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા કે કૂતરો કેવી રીતે મૃત્યુ પામ્યો. ઘાયલ દુકાનદાર જનસેવા દળના અધિકારી સાથે તેની સારવાર અને તપાસ માટે શહેરની સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેને ઇન્જેક્શન પણ આપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.